હેલો, જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો આપણે પણ મજામાં જ છીએ. ને અત્યારે અત્યારમાં જો આપણે આજ તો બહુ વહેલા પણ આવી ગયા છે વાડીએ. વાડીએ તો ઉનાળો છે એટલે એટલું બધું કાંઈ કામ તો નથી, થોડું ઘણું કામ છે, પણ આપણે આવી ગયા છીએ અત્યારે અત્યારમાં, કારણ કે મારા મોટા સસરા દવાખાને છે એટલે એના ઢોરને એવું દોવરાવા આવ્યા હતા, અને પછી આપણે કાંઈ ઘરે ગયા નથી, આ એના રોકાઈ ગયા છે. એટલે હવે આપણે એને રોકાઈ ગયા છે એટલે આપણે સાફ સફાઈનું કામ જો આ બધું બાકી જ છે. જે આપણે જો ખાલી એટલું વાળે અને જો આ ફૂલડા ઝાડમાંથી ખર્યા હતા તો એનો ઢગલો કર્યો છે અને બાકીની સાફ સફાઈ હજી બાકી જ છે. આપણા ઢોર મારા સસરાએ અમારા દોઈ લીધા છે અને એ વૈયા જશે ને મારા મોટા સસરાના તે મેન મારા મોટા સાસુએ દોઈ લીધા છે ને એ પણ ઘરે ગયા છે. તો હવે આપણે સાફ સફાઈ છે એ આપણી માથે છે. તો હાલો હવે આપણે ફટાફટ સાફ સફાઈ કરશું અને પછી આપણે આગળ જે કામ છે એ આપણે વિડીયોમાં દેખાડશું, તો વિડીયોમાં બન્યા રહેજો. અને હાલો હવે આપણે જોયું કે ઢોરને એવું વાડામાં વીવી ગયું છે કે નહીં. તો જો ઢોરને એવું દોય બોય અને બધું જો સામે દેખાતા હશે જરીક અમથા. જો અહીંયા ઢોર પણ વાડામાં વીઈ જશે, પણ આજ તો કાલ બપોરના અહીંયા ઢોર બાંધ્યા હોય ફરજામાં, એટલે અત્યારમાં તો જો આવું વેરણ શેરણ ને ભીનું ને તર્પણ કર્યું હોય. તો હવે આપણે આ બધી સાફ સફાઈ કરવાની છે. તો આપણે જો અહીંથી હાવણો વેતો મૂક્યો તો આપણે એટલું વાળી નાખ્યું છે. અને જો આવા કાંઈક ફૂલડા ફેરા છે તે આપણે વાતા વાતા અહીંયા પૂજી ગયા છે. અને હવે આપણે જે બાકીની સાફ સફાઈ છે એ ફટાફટ કરવાની છે અને પછી આપણે આગળ કાંઈ કામ છે એ કરશું. નકર ઉનાળાનો તડકો પણ અત્યારમાં એમ થઈ જાય. હાલો હવે આપણે સાફ સફાઈ કરી નાખીએ. અને નાના ઢોરને અહીંયા આપણે ઓસરીમાં બાંધી દીધા છે અને જાળી આડી કરી દીધી છે, કારણ કે કૂતરા કૂતરા ન આવે એટલે. અને ઉનાળાનો આપણે ગોળો ને એવું પણ અંદર લઈ લીધું છે. તો હાલો હવે આપણે ફટાફટ આપણે સાફ સફાઈ પતાવી અને પછી આપણે આગળનું કામ છે એ જોઈએ. અને અહીંયા તો એવું લાગે છે કે પોપૈયું પણ સરસ મજાનું છે, અસલ કેરી જેવું પીવી એવું પાકી ગયું છે, સોડવે ને સોડવે. તો આજે આપણે મોડાથી પોપૈયું પણ ઉતારી લઈશું. એક ત્યાં પાક્યું છે, એક જો અહીંયા પાક્યું છે સરસ મજાનું. એમ જો આમ પાક્યું અધર, એમાં તો જો ખીલખોડા ખાઈ હોત ગયા છે થોડુંક, એટલે આપણે આ સરસ છે એટલે આ પપૈયું પાડી લઈશું. તો હાલો હવે આપણે ફટાફટ આપણે સાફ સફાઈ શરૂ કરી દેવી એટલે થઈ જાય. પછી આપણે ઘડી બગડી પડામાં કામ હોય તો જવું હોય તો જઈ શકવી, નકર પછી તડકો થઈ જાય તો કાંઈ જઈ શકવી નહીં. અને અમારે જો અત્યારે આવું કાંઈક લીલા કલરનું પાણી આવે છે, કુદરતી છે આ જો.
આવું કોઈને પણ નહીં આવતું હોય, અમારે વાડીએ આવું પાણી આવે છે. આગલે બ્લોકમાં જોયું જ હશે અને હજી પણ આપણે દેખાડશું ક્યારેક મોટર શરૂ હશે ત્યારે. ચાલો હવે આપણે આપણી સાફ સફાઈ કમ્પ્લીટ કરી નાખીએ. આપણે બધી સાફ સફાઈ કમ્પ્લીટ થઈ ગઈ છે અને બધી સાફ સફાઈ કમ્પ્લીટ થઈ ગઈ છે. તો હવે આપણે લઈ લીધું છે આપણે આવડું મોટું દાતરડું. હવે આપણે આ શેણાવાયુ જે હતું એમાં ક્યાંક ક્યાંક કહેવાય ને કે કોંગ્રેસિયા, આમાં એનું નામ કોંગ્રેસિયા પાડ્યું છે, પણ કહેવામાં આવે છે કે એ કડવું ખડ કહેવાય, એને અમે કોંગ્રેસિયા કહેવી છીએ. તો એ વાઢવા આપણે જવાનું છે. તો હાલો હવે આપણે એ વાઢવા જઈએ અને તે પહેલાં આપણે જોઈ લેવી અહીંયા દેશી જુગાડ કરેલો છે એ. અહીંયા આવો કંઈક જુગાડ કરેલો છે દેશી, નાનો એવો પંખો છે, નાની એવી મોટર છે અને આ પપથી હાલે ચાર્જિંગથી. પણ જોયામાં તમને આમ ઝીણું ઓલું લાગે, હાવ નાનું નાનું, પણ પવન બહુ ફેંકે છે, કારણ કે અમે અહીંયા વાડીએ હુવા આવતા હતા એટલે અમે પણ આની આ પંખા નીચે સૂતા હતા. મારા સસરા અત્યારે હુવા આવે છે તો એના માટે આવો પંખો ક્યાંક મૂક્યો છે. તમારે પણ મૂકવો હોય તો કમેન્ટ કરીને કહેજો. આપણે રોહિત આવીને ફિટ કરી જાય છે, પૈસા લેશે હો, આમનો મફતમાં તો ફિટ કરવા નહીં આવે, કારણ કે એવી ઘરના પંખા નથી વેચાતા લઈને ફિટ કરવાના હોય એટલે રોહિત ફિટ કરી જશે. તો હાલો હવે આપણે ધીમે ધીમે પડા બાજુ જાવી. તડકાની આળસ તો આવે ઘણી, પણ જવું તો પડશે જ, એમાં તો હલશે નહીં. બધાને ચોમાસાની ખેતીને એવું તૈયાર થઈ ગયું છે ઉનાળાનું, કારણ કે આમ ચોમાસામાં કેમ વાવવાનું હોય એ ખેતી તૈયાર થઈ ગઈ છે અને આપણે હજી થઈ નથી. આપણે જોઈએ આવા ગોતા ઊભા છે ખડના ને બળના. તો હવે આપણે ધીમે ધીમે ખેતી તૈયાર કરવી પડશે, એટલે એના માટે આપણે પહેલાં તો દાતરડું જ લેવું પડશે ખડને એવું વાઢવા, અને પછી આપણે આગળની જે વિધિ છે એ થશે ખેતીની. અહીંયા જો આપણે ઘઉં હતા ઘરનામાં એ સળગાવી દીધું છે, એટલે આવું કાંઈક થઈ ગયું છે કાળું કાળું. તો આપણે એક દિવસ આવ્યા હતા તો આ આડિયામાં તો ઘણા ખરા કોંગ્રેસ જે આપણે વાઢી નાખ્યા હતા. તો આવા ઢગલા કરી દીધા છે ને.
ઓલું વાળી ચોળી નાખી, કાંક ગુંદા ગુંદા કરતા હતા. મેં કીધું
એ હાટો જાવશો કે મારા કાકાને મળવા જાવશો?
એવું મુકતી નહીં.
મારા કાકાને મળવા ઠેલો લઈને ઉપડ્યા છે.
હંતાઈ જાય એમ કીધું ને કાકાને મળવા જાય છે એટલે જો. આપણે જો ભાગ્યમાં કોંગ્રેસિયા વાટતા હતા તો ઘણી મહેનત કર્યા બાદ કોંગ્રેસિયા તો ઘણા ખરા વટાઈ ગયા. ખાલી શેઢાનું એક પાળિયું રહ્યું છે હોહરવું. અને હવે આપણે વીએ વાસી વાળીએ પાછા. અને સૈયા બેસી ગયા છે અને સાડા અગિયાર થઈ ગયા છે અને તડકોમાં ધમ તપી ગયો છે. તો હાલો હવે આપણે ધીમે ધીમે ઘરે હાલતું થઈ જવાનું છે. જો આપણે શર્ટ બટ કાઢીને આપણે થેલીમાં ભરી દીધું છે. અને એક પપૈયું હતું એ આપણે અહીંયા મારા સસરાને એને ઉતારીને ખાધું છે અને એક પપૈયું છે એ જે આપણે નથી ઉતાર્યું, અત્યારે ઉતારવું નથી, ઉપાડીને લઈ જવું પડે એમ છે, એટલે આપણે સાંજકનું ઉતારશું. તો હાલો હવે આપણે ધીમે ધીમે ઘરે હાલતા થઈ જઈએ.